પહેલો નામ પરમેશ્વર, ઓ જીણ જગત મંડ્યું છે જો, નર જે મૂરખ સમજે નહીં, હે હરિ કરે સો. લાગા હું પહેલો લડી, પિતાંબર ગુરુ પાય, વેદ મહારસ જોને ભાગવત, ઓ જીણ દિયો હે બસા. એ ગોકુળિયું ગમતું નથી, ગોકુળિયું ગમતું નથી, વળી જમુના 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 ખારી ઝેર, પણ વાલા હારે એ પ્યારા તમે એ જોને સિરને કરાયા સાંભળા, મથુરાના રાજા થયા છો. ગવાળોને ભૂલી ગયા છો, મથુરાના રાજા થયા છો જી.
ગવાળોને ભૂલી ગયા છો, માને તેને મોલે રહ્યા છો રે. એ ઓ ધવજી મારા વાલાને, મારા વાલાને, મારા વાલાને એ વઢીને કેજો જી, માને તો મનાવી લેજો રે. મારા વાલાને એ વઢીને કેજો જી, મારા વાલાને એ વઢીને કેજો જી.
એક કામ કરો ને, દાનને થોડા પાછળ બેસાડો ને એની નજર પડે ને, આંખે વાતો કરતા હોય સાજિંદા. ભગવાન તમે એકાદ આ બાજુ થોડુંક પાછળ લઈ લો, ખૂબ આનંદ આવશે. આ તો આપણો પ્રાઇવેટ છે ને. હા હા હા, તો ભલે હરીભાઈ થોડુંક પાછું લેવા દે, આનંદ આવશે. એને રાજીપો થાય ને એટલે આપણને આપે. એમાં કંઈ ન હોય. આવો બેન.
કેતનભાઈ, તમે જરાક આમ બેસવા દો, તમે ફરી જાઓ આ બાજુ. આમ જરાક બેસવા દો, તમે સાઈડ થઈ. તમને અમે કહીએ છીએ ધન્યવાદ. અરે વાહ, આવું પહેલાં હતું જ, પણ મેં ફેરવ્યું છે, બરાબર? બાપુ તમે સહેજ આ બાજુ બેસો, હરિભાઈ ઉઠવાના નથી ત્યાંથી. વળી હેઠો ગયો, એમાં રેસાવાનું થોડું ઘણું.
માતાજીને મોઢે થાવો એક વાર ગોકુળ માતાજીને મોઢે થાવો ગાયોને હમારી જાઓ રે. એવો દવજી એમ મારા વાલાને એ વઢીને કહેજો જી, માને તો મનાવી લેજો રે. મારા વાલાને વઢીને કહેજો જી, મારા વાલાને એ વઢીને કહેજો જી. એ જી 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 જી.
કુબજા તો રંગે કાળી, કાળા તમે વનમાળી, કુબજા રંગે કાળી કાળી કાળી, કાળા તમે વનમાળી, છોડી આવી ક્યાંય ન ભાળી રે. એવો ધવજી એમ મારા વાલાને, મારા વાલાને, મારા વાલાને વઢીને કેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને એ વઢીને કેજો રે, મારા વાલાને એ વઢીને કેજો રે. વાલાની મરજીમાં હે વાલાની જે તે લાવી દેશું, કુબજાને પટરાણી કે રે. એવો ધવજી એમ મારા વાલાને એ વઢીને કેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને એ વઢીને તમે છો ભક્તોના તારણ તારણ, એવી અમને હૈયા ધારણ. તમે છો ભક્તોના, તમે છો ભક્તોના, તમે છો ભક્તોના તારણ, એવી અમને હૈયા ધારણ. ગુણ ગાય ભગો ચારણે, એવો ધવજી એમ મારા વાલાને એ વઢીને કહેજો, માને તો મનાવી લેજો રે, મારા વાલાને એ વઢીને કહેજો.
બડો રે મીઠાનો સ્વામી, જાજી છે અમારામાં ખામી. બડો મીઠાનો સ્વામી, ઘણી છે અમારામાં ખામી. અવગુણ ન જોશો, એ અવગુણ ન જોશો અંતર્યામી.
એવો દાદી એમ મારા વાલાને એ વઢીને કહેજો જી, માને તો મનાવી લેજો રે, મારા વાલાને એ વઢીને કહેજો. એ કીધા કીધા પાલુડાના કામ, મારી તમે શોભાવ્યું તાપી મઢી ધામ, મારી તમે શોભાવ્યું રામ મઢી ધામજી. એ કીધા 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 પાલુડાના કામ, મારી તમે શોભાવ્યું રામ મઢી ધામ, મારી તમે શોભાવ્યું રામ મઢી ધામજી, શોભાવ્યું રામ મઢી ધામ.
કર્યા બાલુડાના કામ. માડી તમે શોભાવ્યું આ રામ મઢી ધામ, માડી શોભાવ્યું રામ મઢી ધામ. જય હો નાગેશ્વરી. દુખિયા આવે દ્વારે તારે એના કરતી પૂરણ કામ, માડી તું તો કરતી પૂરણ કામ જી. દુખિયા આવે દ્વારે તારે એના કરતી પૂરણ કામ, માડી તું તો કરતી પૂરણ કામ જી. આ સુણી રે દોડતી આવે ધારે સુણી રે દોડતી આવે કરવા બાલુડાના કામ, માડી તે તો શોભાવ્યું રામ મઢી ધામ, માડી તે તો શોભાવ્યું રામ મઢી ધામ, માડી તે શોભાવ્યું રામ. એ આવો તો વાલમ એ આવો તો કંઈક કરીએ વાતું. તમારા વિના નથી રહેવાતું, આવી જાઓ, એ આવી જાઓ તો કંઈક કરીએ વાતું. તમારા વિના નથી રહેવાતું, કારણ કે માનવડી છે તોને એકાંતું, માનવડી છે એકાંતું. એ બાબા મોલે આવજો, બાબા મોલે બાબા મોલે. એ દાસી દાસી ઉપર સાનો દાવો, મારે મંદિરે કેમ ના આવે માવો? દાસી, એ દાસી ઉપર સાનો દાવો, મારે મંદિરે કેમ ના આવે માવો? માવો વાલમ તને તો અવળો સાનો જોને અભાવો, તને વાલમ અવળો તે સાનો જોને અભાવો.